ચા નારિયેળનો કોથરો ભર્યો. નારિયેળીઓમાંથી ખરે હે ના મલકના ખરે નારિયેળ. સીતારામ બધાયની. આવા ત્રણ શેર કોથરા તા ગોડાઉનમાં પડ્યા. નારિયેળ મલક આવે ને કામ પીવાય તા નહીં, કોણ ખોલે ને પીએ એની કાપ તોડે ને. પછી પાકે રેઠા પડે જાય ને એને કોથરા ભરે મૂકે છે. આ નારિયેળીમાં ઓલી જોઈએ તો મલક ના હે ઉપર. એમાં ઘરને હાંભી નારિયેળી હે ને એમાંય મલક હે નારિયેળ. અમે એટલે ટોપરા પાક બનાવવું બનાવવું કરીએ પણ કંઈ વેરું નહોતા આવતું. તો હાલો જ ભીહુને નાખું, ભીહુને દોવતા લીધી ને એવું નાખી દે. ત્યાં મગટો નાખી દીધો તો બધી ખાવા માંડી. આ એક ઊભી આગળમાં હે શિયાર. શિયાર આ કોરા પાંચ મેં ઊભી ને પાંચ આ કોરા. એક વીસમાં હેને જ દેખાતી ઝીણકી દેખાય બધી. મારે આમાં પોદરા પોદરા હે ને એ ભરે ને નાખે દે.
ડોન કાં સી આમાંથી લેવા જઈએ.
આપની દુકાનમાં કામ કરવા જાવ.
આપણે દુકાન કઈ ભરત બાપાની દુકાન જાય હું, મેરામણા તાર દુકાન જાય હું. ડોન દીકરા કઈ આ થોડો જડે એમોજન હતા કાં કઈ કાં હોય.
મેલા માતા મેલાવો.
એટલે જો રિલાયન્સમાં જડતો નથી, રિલાયન્સ નો ઓલો મોલ હે ને એમાં તો આગ લાગી હતી, જોઈ તને ખબર છે?
જામનગરમાં.
હા, એક દી સમાચારમાં હતું, આગ લાગી મોલમાં.
હા,
ક્યાં હે સબ સબ
એ તો કોઈ માથું ભેગું હલાવે એ ખોરાક ની મુંડા જાય
પકડ ની મુંડાને.
ન પકડવા દે.
એ પકડવા દીધો નો કા પકડવા દે
અસલ નો હીરા જેવો બને ને આપણી ગામમાં જહે જાય તો
તો જય પરા હે
હવે જો ગલી
તો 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 પોરા હે ની.
હીરા જીવન કરતા હે તો પરા હે.
અહીં જો ગલી કર
જવો.
હા, ઈ જ ભાઈ જોઉં કામ જોઉં.
તૈયાર થઈ ગયો.
પગ નથી ધોવા દેતો.
ધોવે નાખો, ધોવે નાખો, સંપલ હતા.
ધોવા નાખા, ધોવા દે ને, કામ અસલ થઈ જાય રૂપારા ધોરા ધોરા મેલા મેલા ભર્યા. હાવ હાલ ધોવે દે મારા દીકાની રૂપારા.
તો આસનિયામાંથી બેહે ગુણ પગથિયામાંથી બેહે ગયો. સાનું મુનું ચાલુ કરી દીધા.
સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ. ત્યાં ભરેલ રીંગણાનું ભટુડિયાનું શાક બનાવીએ મસ્તીનું. બી કુટાડે નાખ્યા, ધાણા જીરું નાખ્યું, ચણાનો લોટ જરાક નાખ્યો, ધાણા લીલા નાખ્યા, ચટણી ને હળદર ને હિંગ ને નાખે એનો મસાલો ભરાઈ ગયો. બટેટા નાખ્યા, બે કટકા કરીને ભર્યા, બીજા રીંગણા હે એ વાલા વઘારાનું.
આ સુલે જો હું રોટલા કરેલા વાહ શિયાકમાં કરે ને તતા આ તો હુકાઈ ગયેલ મલક બર્તન લેવી ને તાપ થયો રૂપારો મસ્તીનો. ચા હા હુકાઈ ગયેલ હે બર્તન, તાપ ભડકો થયો ત્યાં ચટચટ ઘડવા માંડ્યા. બે તા ઘડ લીધા ને તો બે ઘડવા વઘારે નાખ્યું શાકની. નવી કઢાઈ ખારા ખારા ગમે કાઢીએ, બહુ તને કાઢતા જયું આવા
ઉતાર.
હેવાણી આઈની પડ્યું રહેવા દેવું ને પછી મોડે પાણી નાખવું ને.
હમ ધીરે ધીરે એને સડવા દે ઢાંકણ.
હા હા
ગોજમાં ચડાઈ જાય તો થોડું પાણી નાખીએ તો રહાવાનું થાય.
હા. ને આ એક દી ખજૂર લેવા, ખજૂર રૂપા રહું તો ભરત મામાની દુકાને આખી ઓલી લઈ લીધી.
હમ અસલ હે.
હા
ઓલો લેવીએ તમે કાકરી હોય, આ અસલ હોય.
હા આ અસલ ત્યાં રોટલા થઈ ગયા. જો વાગ્યા સાડા ત્રણ. એટલે જય હાટું છે ને ખાંડવાળી રોટલી કરવી. એટલે તો સૂતો પણ ઉઠે ને પછી ખાય. આ એક એક જ રોટલી અટાણીને હાટું કરે. પછી વેસમાં થોડી ખાંડ નાખે, પછી બે વડી વારે ઘડે, પછી ઘી નાખે ને ઘીમાં સોડવેલા લોટીમાં. તે ઘીમાં સોડવાય ને એટલે ખાંડ હે ને આખી ઉપર સાહણી જેવી અસર થઈ જાય રોટલી સાહણીવાળી. તે થોડીક ખાંડ નાખા, જાજી ન નાખા, જાજી તો પછી હારી નહીં ખાંડ. એ ટાઈમની ખાવાની મજા આવે. જઈ પછી ઉઠે ને એટલે સાડા ચાર પાંચ વાગે આ ખાય. એવા હાટું એના હાટું એક રોટલી આપણી જે ઘડીએ એ જ ઘડે. વચમાં આપણે જે વાડીએ વારીએ ને કુબલું એમાં થોડી ખાંડ નાખે દે, પછી ઘડે અને ઘીમાં સોડવે નાખે.
ચા બને ગઈ ખાંડવાળી રોટલી. જય શાક ને રોટલો ઓછા ખાતા હોય ને છોકરા, એને આ કરી દે ને તો એ ખાય. જઈને આ ઉઠે ને આ ખાય. આ કરે દે, ઘરક પરોઠું કરી દે ને ઘરક ખાંડવાળી રોટલી કરી દે. ઓલી રોટલી જેવી જ હોય પણ ખાંડ નાખી હોય તે ગરી લાગે. એવા હાટું જઈ કરી દીધી અટાણે. જો ભીહું ઊભી વાટ જવાનું નથી, ભીહુંનું કરવું.
હાલો સાયણી વાઈ જઈએ અમે જવારવા જા અમારે હે ત્રાવિયામાં સાયણી વાયું ને એ ચોખા જવારવા જઈએ બધા હું જવાઈ.
ના.
એ દળે નહીં તો બૂટ પહેર લે.
હજી તને પેશાબ કરવાનો બાકી હે.
કરવાનું બાકી છે કલવી.
તો વેન હોય ને મારી કરી
ફિશ ફિશ.
હા, આ મેરા જ છે સાઈન હોય તો આગમને પડખે ના જાવું ને.
ત્રાવિયામાં ત્રાવિયા કે ને
અરે ડેલો ખોલ.
ઓર્ડર મારે.
સીધો ભાઈ ને હારી આમાં દેખાય ભાઈ, મોન પડે જાય હારી આમાં જોવામાં જોવામાં.
અરે આમાં તઈને એવું જવું જોઈએ. જે જે કરે જો ને
હો કહેતા કે હો
સોખાન ખાઈ લીજે.
હો કહેતા.
જો એ વટાણે કરવું મારે વ્યારાનું. ત્યાં કુકરમાં નાખ્યા હતા ને ગરવાળા ચોખા નિવેદના, જરાક હેઠ બેઠા બધા ગર હે હતા કઈ એટલે હજા બેઠા ને જ પણ. પછી આને ઠલવે લીધા વાટકામાં ને વા કુકરમાં કાંઈ એમ ખીચડી મૂકીએ ને ત્યાંમાં ખીચડી મૂકી દઉં. બપોરે રીંગણાનું શાક કર્યું હતું ને તે મલક પડ્યું, તે શાક તો આવી હે. પછી આ નિવેદ કર્યા હતા તે એ ચોખા પડ્યા, એ રોટલીયું ને ખીચડી કરેલા, એ ખીચડી મૂકી દે. કુકર તો બીજું હે, પણ આ કુકરમાં કાયમ મૂકા ને તે વેલેરી ખીચડી સડાઈ જાય. બીજું કુકર હે ને એ જાડેરું હે, હેઠ તરાવાળું, એમાં જે મોડેરી ખીચડી સડે. પછી આને ધોવે આમાં જ મૂકી દે, એ નિવેદનું મૂકી દે ખાનામાં.